શ્રમ અને કૌશલ્ય મંત્રી તરીકે કાંતિ અમૃતિયાએ ચાર્જ સંભાળ્યો છે. પૂજા વિધિ બાદ કાંતિ અમૃતિયાએ સ્વર્ણિમ સંકુલમાં ચાર્જ સંભાળ્યો. ગત વર્ષ ભરતી મેળામાં પંચાવનથી સાહીઠ હજાર લોકોને નોકરી મળી હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું કે આગામી વર્ષે પણ એક લાખ લોકોને નોકરી આપવાનો ટાર્ગેટ છે. શ્રમ અને રોજગાર મંત્રીની જવાબદારી હવે કાંતિ અમૃતિયા નિભાવવાના છે. આજે તેમણે વિધિવત રીતે આ ચાર્જ સંભાળી લીધો છે અને જવાબદારીની શરૂઆત કરી છે. સાથે જ તેમણે વાતચીત કરતા એમ પણ કહ્યું છે કે ગત વર્ષે પણ ભરતી મેળામાં પંચાવનથી સાહીઠ હજાર લોકોને નોકરી મળી હતી અને આગામી વર્ષે પણ વધુમાં વધુ લોકોને રોજગારી મળે તે માટેના પ્રયાસો થશે. એક લાખ લોકોને આગામી વર્ષમાં નોકરી આપવામાં આવે એ પ્રકારનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હોવાનું પણ કાંતિ અમૃતિયાએ જણાવ્યું છે. શ્રમ અને કૌશલ્ય મંત્રીની જવાબદારી તેમના શિરે છે. આજે તેમણે વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે.
માણસોને જે નોકરી મળી હતી એનો ટાર્ગેટ હશે કે આવતા વર્ષે એક લાખ માણસોને નોકરી મળે એનો ટાર્ગેટ હશે. અને બીજું, જે નવી નવી આઈટીઆઈ છે એમાં નવા કોર્સ જે જે લગતા હોય, માનો કે મોરબી છે તો એને ક્યાં લગતા કોર્સ છે, જ્યાં જ્યાં ઉદ્યોગને જરૂરિયાત છે એ ટાઈમ એ ટાઈપ એ ટાઈપની આઈટીઆઈમાં કોર્સ ચાલુ થાય અને વધારે વધારે માણસોને રોજીરોટી મળે અને કામ મળે અને સારી રીતે પગાર મળે એના અમારા પ્રયત્ન હશે.
અન્નપૂર્ણા યોજનાને લઈને શું કહેશો? કારણ કે અન્નપૂર્ણા યોજના ખૂબ જ પ્રભાવી છે, શ્રમિક અન્નપૂર્ણા યોજના.
હા, શ્રમિક પ્રક્રિયા છે એની પણ સારી રીતે સુવિધા થશે.
તો કાંતિ અમૃતિયાએ પણ આજે વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. સ્વર્ણિમ સંકુલમાં એમણે ચેમ્બરની ફાળવણી થઈ છે. આજે પૂજા વિધિ સાથે ચાર્જ સંભાળી લીધો છે. મહત્વનું છે કે શ્રમ અને કૌશલ્ય મંત્રી તરીકેની તેઓ હવે જવાબદારી નિભાવવાના છે. તેમણે કહ્યું કે ગત વર્ષે પણ ભરતી મેળામાં પંચાવનથી સાહીઠ હજાર લોકોને નોકરી મળી હતી અને આગામી સમયમાં પણ આ જ પ્રકારના પ્રયાસો એમના વિભાગ દ્વારા રહેશે, જે તે બેરોજગાર લોકો છે એમણે વધુમાં વધુ રોજગારી આપવાના પ્રયાસો સરકાર કરતી હોય છે. આ વર્ષે પણ એક લાખ લોકોને નોકરી આપવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું છે. આજે તમામ મંત્રીઓએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. પોતાની ચેમ્બરમાં પૂજા વિધિ સાથે ચાર્જ સંભાળી લીધો છે.